નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો પંજાબના સાત જિલ્લામાં ઇન્ટરનેટ બંધ. એમએસપી અંગે કાયદો બનાવવાની માંગ સાથે દિલ્હી તરફ કૂચ કરી રહેલા ખેડૂતોને જોતા હરિયાણા બાદ પંજાબના સાત જિલ્લામાં પણ ચોવીસ ફેબ્રુઆરી સુધી ઇન્ટરનેટ બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. હરિયાણા સરહદે પટિયાલા, શંભુ બોર્ડર, ભટિંડાના સંગતનગર, શ્રી મુક્તસર સાહિબના કાંગવલી, માનસાના સરદુલગઢ, ભુવા સંગરુના ખનૌરી, માણકલહર સુનમ અને શ્રી ફતેગઢ સાહિબમાં ઇન્ટરનેટ બંધ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડુંગળીની નિકાસને મંજૂરી મળતા ગુજરાતના ખેડૂતોને રાહત થઈ છે. કૃષિ મંત્રી ઉપરાંત ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતાવાળી કમિટીને ત્રણ લાખ મેટ્રિક ટન ડુંગળીની નિકાસને મંજૂરી આપી છે. ત્રણ લાખ પૈકી પચાસ હજાર ટન ડુંગળી બાંગ્લાદેશમાં નિકાસ થશે. ગુજરાત અને મહારાષ્ટ્રમાં ડુંગળીના સારો પાક ઉતરવા તેના ભાવમાં ભારે ઘટાડો પણ થયો છે. ખેડૂતોએ રાજ્ય તેમજ કેન્દ્ર સુધી ડુંગળીની નિકાસને ફરીથી શરૂ કરવા માટે રજૂઆત કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પેટીએમના ક્યુઆર કોડ કામ કરવાનું ચાલુ રહેશે. સંકટગ્રસ્ત પેટીએમને રાહત આપતા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ સ્પષ્ટ કર્યું છે કે કંપનીના ક્યુઆર કોડ, સાઉન્ડ બોક્સ અને કાર્ડ મશીન કોઈપણ સમસ્યા વિના કામ કરવાનું ચાલુ રાખશે. પેટીએમે સુનિશ્ચિત કરવા માટે એક્સિસ બેંક સાથે જોડાણ કર્યું છે કે મર્ચન્ટ સેટલમેન્ટમાં કોઈ સમસ્યા ન આવે. આરબીઆઈ ડિપોઝિટ લેવા પર પ્રતિબંધની છેલ્લી તારીખ ઓગણત્રીસ ફેબ્રુઆરીથી વધારીને પંદર માર્ચ કરી છે. મતલબ કે પેટીએમની મર્ચન્ટ પેમેન્ટ સેવાઓ પંદર માર્ચ પછી પણ ચાલુ રહેશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટાઈમ બોમ્બનો ઓર્ડર આપનારી મહિલા ઝડપાઈ છે. યુપીના એટીએસે બોમ્બનો ઓર્ડર આપનારી મહિલા ઇમરાનાની તેના મુઝફ્ફર સ્થિત ઘરેથી ધરપકડ કરી છે. ઇમરાનાએ એટીએસને જણાવ્યું હતું કે બે હજાર તેરમાં હિન્દુ સમુદાય સાથેની લડાઈમાં તેને ઘણું નુકસાન થયું છે, જેથી તેણે આ વસ્તુ બનાવવાનું પ્લાનિંગ કર્યું હતું, જેથી વિવાદની સ્થિતિમાં બ્લાસ્ટ કરી શકાય. ઇમરાનાએ જાવેદ શેખને ચાર ટાઈમ બોમ્બ બનાવવાનો કોન્ટ્રાક્ટ આપ્યો હતો. જાવેદની બે દિવસ પહેલાં જ મેરઠથી ધરપકડ કરવામાં આવી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.